સરસ મજાની પોચી અને સફેદ બનતી બટાકાની છીણ એકદમ પોચી થાય છે અને સફેદ થાય છે. 12 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો અને જ્યારે ભૂખ લાગે ત્યારે શિંગદાણા અને મસાલા ઉમેરી અને તૈયાર. તો શરૂ કરીએ.
કાતરીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આ 5 કિલો બટાકા લીધા છે અને છીણ પાડવી હોય તો આવા મોટા બટાકા તમારે લેવાના, જેથી કરીને છીણ લાંબી થશે. આ ટીપ છે. નાના ગોળ લેશો તો સરસ મજાની લાંબી નહીં થાય.
સૌથી પહેલાં બટાકાને ધોઈ લેવાના છે, ત્યારબાદ એની છોલ ઉતારી દેવાની છે. છોલ ઉતારતી વખતે કાળા ન પડે એટલા માટે એને પાણીમાં મૂકતા જવાનું છે.
આવી રીતે મેં મોટી જાળીવાળી છીણ લીધી છે, એટલે સરખી છીણ પડે એના માટે મેં એના જે કાણા છે એ મોટા લીધા છે. આવી છીણી છે. બટાકા છોલીને પાણીમાં રાખવાના છે.
હવે બટાકાને નીચેથી ઉપરની તરફ થોડોક ભાર દબાવી અને ઘસવાનો છે, જેથી કરીને છીણ થોડીક ગરમાં જાડી રહેશે અને લાંબી પડશે. આટલું ખાસ ધ્યાન રાખવાનું. છીણ છીણાતી જાય એને સાથે સાથે પાણીમાં ડૂબાડતા જવાનું છે, જેથી કાળી ન પડે. અને ત્યારબાદ એને 3થી 4 વાર, એટલે કે પાણી ચોખ્ખું રહે ત્યાં સુધી એને ધોઈ નાખવાની છે. છેક સુધી બટાકાને ઘસવાનો નથી. આનો તમે બટાકાની ચિપ્સનું શાક કે કોઈ પણ બટાકાની વાનગીમાં બાફીને ઉમેરી શકો છો, નહીં તો હાથ ચીરાઈ જશે. ફટકડી લઈએ છીએ, ફટકડીને થોડીક ખાંડી લઈએ છીએ. અગાઉ મેં છીણની રેસીપી મૂકેલી, એમાં પાણી ઉકળે ત્યારે જ ફટકડી ઉમેરીને એક વિડીયો બતાવેલો, એ પણ સરસ જ થાય છે. હવે આ પાણી ચોખ્ખું થઈ ગયું છે. 5 કિલો બટાકાની આટલી છીણ નીકળી છે. એમાં 1 ટેબલ સ્પૂન ફટકડી ઉમેરીને પાણીને બરોબર મિક્સ કરી લઈએ છીએ. ત્યારબાદ એટલીસ્ટ 1 કલાક સુધી એને છોડી દેવાનું છે. તમે અંદર મીઠું પણ ઉમેરી શકો છો જો ખાતા હોય તો. સિંધવ મીઠું ખાસ કરીને ઉમેરવામાં આવે છે. 5 લીટર જેવું પાણી લીધું છે, એની અંદર હું સિંધવ મીઠું ઉમેરું છું. ઉપવાસમાં ખવાતું મીઠું તમે સ્કીપ પણ કરી શકો છો. પાણી ઉકળે એની રાહ જોવાની છે. 2 ચમચી મીઠું નાખ્યું છે, તમારા ટેસ્ટ મુજબ તમારે આ નાખવાનું છે. તમે જો વધારે પ્રમાણમાં આવી રીતે બનાવતા હો તો પાણી પણ બદલવું જરૂરી પડે છે, કારણ કે ચિકાશ પકડે છે. તો આવી રીતે મેં છીણ ઉમેરી દીધી છે. લગભગ 7 મિનિટમાં આ થઈ જાય છે ને જ્યારે થઈ જશે ત્યારે કલર ચેન્જ થશે. હવે એને કાણાવાળા વાસણમાં કાઢીને નીતરવા દઈએ છીએ. બધું પાણી નીતરી જાય પછી જ એને સૂકવવાની છે, નહીં તો કપડાં ઉપર ભીનાશ લાગી જશે. એટલું ખાસ ધ્યાન રાખવાનું. અને આ બધી નીતરી ગઈ છે એની રાહ જોવાની છે. તો એક સરસ ચોખ્ખા કપડાં ઉપર તમારે સૂકવી દેવાની છે.
સુકાય એટલે એરટાઈટ ડબ્બામાં તમે 12 મહિનાથી પણ વધારે સ્ટોર કરી શકો છો. સરસ વ્હાઈટ થાય છે. 5 કિલો બટાકા હોય તો લગભગ 1 કિલો છીણ ઉતરે છે.
ઉપવાસ હોય કે જ્યારે પણ ભૂખ લાગી હોય ત્યારે ગરમ તેલમાં સરસ મજાની તળી તમે શિંગદાણા પણ ઉમેરી શકો છો. મરચું પાવડર છાંટીને મજા કરો. મીઠું ઉમેર્યું છે એટલે મેં ઉમેર્યું નથી, પણ તમે ઉમેરી શકો છો.
પોચી થાય છે અને ટ્રાય કરજો, બહુ સરસ થાય છે.
Thank you, enjoy.